આ ભેંસમાં આપણે બીજદાન મૂકેલું. ક્યાં ગયા? હા, આને કેટલીક વાર આવી આમાં? ક્યાં ગયા ભાઈ? નથી. આને જાજો જાજો ટાઈમ તો નથી લાગતો આને હવે. આને જાજી વાર. આ જાણીને કેટલો ટાઈમ થયો ખબર છે?
હમ.
જાણીને કેટલો ટાઈમ થયો ખબર છે?
કઈ ખબર નથી.
આઠમો મહિનો.
પોણા 10 દી લગભગ.
અને વ્યાય તો કેટલું દૂધ કેટલું કરે છે?
8 લીટર કરે.
8 લીટર વ્યાય જાય.
હા.
કેટલા વેતરમાં છે?
આ ઈ છે પાંચમું.
બરાબર.
પાંચમું વેતર છે. હોજી એવી. કોઈ દી પગને પાટું નથી મારે.
આ કેવડું થયું?
આ 2.5 વર્ષનું છે ને? 2.5 વર્ષ. હવે 2.5 વર્ષ.
ખડેલા હું બધી નામી રાખી જો.
એક એક બીજાથી ધૂન.
તો કાંઈ એકબીજાથી ધૂન છે.
ગાય એવી રાખી હતી.
એ ગાંઠા કેમ કરતા હે હવાર હવારમાં?
20 का नहीं, 50 का। अब इसको लाने का, उसको तबीयत तो खराब है ज्यादा।
કિની તબિયત બગડી ગઈ?
50 का डालना।
50 नहीं, 20 का डाल दो।
50 का।
10 का डाल दो, 10 बाकी रख।
अरे 50 का डाल, 50 का डाल।
20 का डाल देता हूँ, देखो।
50 का डाल, 50 का डालना, फिर जाने का उसको, अभी वहाँ से लाने का उसको, फिर यहाँ लाकर उसको दिखाने का।
तो ला पैसा ला।
तो डालना, तेरे को देता हूँ मैं 5 मिनट। 50 का डाल, 20 का नहीं।
એ 30 નું 30 કાપીને 20 નું નાખજો.
जाने का है।
30 20 નું જ નાખજો, મરી ગયો.
हमको दूर जाने का है।
ગરક તું કहीं भी जा, हमारे को क्या है। એ 20 20 નાખ, નકર મોકલું હમણાં હું.
जाने का है, तेल ऐसा है नहीं ये आप देखिए।
હા બસ 20 નું 20, એ બસ બસ ભલે તારે જ્યાં જવું હોય ને પાકિસ્તાનમાં જા, અમારે શું છે?
जाने दीजिए।
હા લાલ, તું ઢાંકણ ખોલ, એ ખોલ. હા, આને ક્યાં હાથ ડાળે અહીંથી? એ હાથ ડાળ.
हमको जाने का था, जल्दी हमको।
हाँ तो जल्दी जा, पेट्रोल पेट्रोल तो डालना पड़ेगा ना, कैसे जाएगा जल्दी? અરે અરે ભાઈ લાલા, તે બગાડ્યું હો. એમાં 20 નું જ નાખવું તું.
मेन बात है साला वो कल जो है ना पानी वाला का भींग गया ना।
હા.
तो टेबल में पानी था रखा हुआ, तो नोट रखे ना साला, वो साला का खींचे, साला फट गया।
આવી ગયું, બસ એ વધારે હોય જાય, ટાંકી ભરાઈ જાય નહીં તો જો નોજલું ને ભરોસો નથી કઈ.
एक बार हुआ था यहाँ चेला का।
શું વિચાર આજ?
જવાનું હોટલમાં ખાવા.
એટલે શું ખાવું એમ? ખાવાનું તો કઈ ખાવા જ જાઉં.
દાળ મખણી ને એવું બધું.
અને દાળ મખની ખાવી મારે ભાઈ, મારે જો ગુજરાતી સેવ ટમેટા ને રીંગણા બટાટા જડી જાય ને.
એવું કઈ નહીં હોય હો ભાઈ ન્યા.
તો મારે ગુજરાતી જો હો.
કોને ભેગું છે તારું
બીજી કોઈ હોટલ નથી ત્યાં એટલામાં?
બંધ છે, તું કેમ કેતો?
ગોર તો બંધ છે, ગોરને ફોન કર ને.
તો તમારે પંજાબી જ ખાવું?
બંધ તો ફોન કરું, તું તો કે બંધ.
તમારે પંજાબી જ ખાવું હોય તો
કદાચ બપોર પછી ખોલી હોય એમ.
તમારે પંજાબી
પછી ના ખોલી હોય, ક્યાંથી ખોલી હોય તારે?
પંજાબી હું દરે.
તું ફોન કર ગોર બાપા.
ફોન કર.
પંજાબી 140 રૂપિયાની ડીશ.
હા.
આખી થાળી.
કઈ જગ્યાએ?
દરેક.
દરે દરે ગામ.
વિશાલ ચોકમાં.
એ તો એ જ થઈ જાય બાલા, અહીંથી આપણે વાં જાય કે દરે જાય, કઈ જાજુ ફેર નથી પડતો, તું વાતું કરતો હતો.
તમને ખાવાનું મસ્ત આવશે એમ.
એ જ થાય ને, બીજું છે શું નહીં આવે?
થાય.
હું હોય એમાં?
જો દાળ મખની આવે, દાળ ભાત આવે, બે મટર પનીર આવે ને પનીર ભુરજી આવે.
તો પછી હવે આપણાથી ખવાય કેટલી? મારી તો જાજી કેપેસિટી નથી આજ.
ને શ્રીખંડ આવે.
આ તું જોતો નથી બપોર.
અટાણે હોય.
આજ હું બપોરનો મોરો પડી ગયો ને તારા સામે, હું તને ફેરફાર લાગે મારા?
અને ચાર રોટલી આવે, ચાર રોટલી તમે તો
આજ મારી તબિયત બરાબર છે ને.
ધોઈડા ના આવે એટલે બીજું કઈ.
ચાર રોટલીમાં
એ હું તો કાયમ આખું ગાડી, આજ કે નવી નવાઈ થોડી છે કે આજ પહેલી વાર ગાડી લઈને
ખાવાનું તારે ભેગું નથી થયું, બરાબર મજા આવે એવું તને.
મને આજ શરીરમાં શક્તિ જ નથી, નબળાઈ આવી ગઈ છે.
જે તમને નબળા તો દેખાવનું ના હોય નબળાઈ.
હા?
નબળાઈ જોઈ પછી ખાઈ લઈએ. સવારની વાત હોય બાપ, ઘરથી એમ રોડ તું એવું.
ના ના ભાઈ ના, મારે તો હું હમણાં મારી ઈચ્છા થાય એટલે અહીંયા અમારો પ્રોગ્રામ થઈ જાય.
ચાર રોટલીમાં તો
ખાવાનો અમે રોજ જ નથી કર્યો કોઈ દી.
તાર રોટલી પર કેવડી મોટી હોય
ચાર રોટલી, દાળ મખની, દાળ ભાત હોય.
140 રૂપિયા.
હા.
હા, કેવાના? હા હા, તો એ તો પાછા દઈ દે ને તો.
અંદર નથી કે પડી?
ઓળેશ્વર પછી તો 3 વાગે ના આવત ને આ ભાઈને પાછું સુઈ જવું હતું. બધું તો કેમ ભેગું કરવું?
ઓલા રવિવાર નહીં રોકાઈ કા? નહીં રોકાય?
પેલું પર પડશું ને તું બે પેલું કરે.
આ તો હવે અટાણે હાલીને ગયો છે, બીજી ગાડીમાં ગયો છે ગમે જમવા.
મજા આવી છે નહીં? મજા આવી હતી.
મજા આવી, પણ હું ના મજા આવે ને યાર એવી રીતે સવારે વહેલું ઉઠવું હોય ને એવી રીતે, નકર રખડે તકરે નહીં ડોક્ટર.
હું તો ઓલી રવિવારે કે નક્કી નંબર રખડું કે નક્કી ના હોય. મને તો મજા આવી.
બાપાને જોઈને કઈ મજા આવી.
તો ભારી જમાવટ થયું. પબ્લિક કેવડી હતી યાર.
અરે વાહ, ભોળેશ્વર તો બહુ હોય છે.
ડીજે બીજે ડીજે ભોળેશ્વર ટ્રાફિક ના કારણે નતા ગયા લે ને.
આ બીજો સોમવાર હતો ને,
ટ્રાફિક ના કારણે નતા ગયા કે ટ્રાફિક
રવિવાર હતો.
પેલા સોમવાર, પેલા સોમવાર કાંઈ ન હોય. આ એ તો 12 વાગ્યા પછી રવિવાર સોમવાર જ થઈ ગઈ.
સોમવાર જ થઈ જાય, 12 વાગ્યા સુધી જ હોય બધું.
ઓમ હોય આખી રાત. અહીંનો અહીં છે સારું કા સરદારમાં.
કેમ? સરદારમાં સારું, ત્યાં સારું હતું ને આગળ હરિપરમાં જોરદાર. પેલો નંબર હરિપરનો એવો આપે છે. હા,
આમ જતું નહીં.
મારું ધ્યાન નતું. હજી એક ઘટે ક્યાં?
ડીઝલ.
ડીઝલ નાખો બરોબર વર્ગી ગયો છોકરો ડાયો જોયું આખા વગર કામે વર્ગી ગયો.
થતો હતો.
હું તો ખાલી આ બે હોય તો મને મજા આવે વાતો કરવાની.
વળી કંઈક બોલે વળી આખું કંઈક.
હા, મારે.